વિશ્વશાંતિ મહાકાળી મંદિર ઓસારા ચૈત્રી નવરાત્રીમાં માત્ર મંગળવાર અને આઠમના દિવસે જ ખુલ્લું રહેશે. મા શક્તિની ઉપાસનાનું પર્વ ચૈત્રી નવરાત્રી તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રવિવારના રોજથી પ્રારંભ થશે, ત્યારે લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે વિશ્વશાંતિ મહાકાળી મંદિર, જે ચૈત્ર માસની નવરાત્રીમાં માત્ર મંગળવાર અને આઠમના દિવસે જ ભાવિક ભક્તોના દર્શન માટે ખુલ્લું રાખવામાં આવશે, જેની સર્વ માઈ ભક્તોને નોંધ લેવા નમ્ર વિનંતી છે. આઠમના દિવસે હવનનું આયોજન કરવામાં આવ્યું છે, જે બપોરના બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો રહેશે. પાંચ વાગ્યે શ્રીફળ હોમી પૂર્ણ કરવા.
ઓસાની યાત્રા ભાગ ત્રણ, ફૂલ જીબીની પેન ડ્રાઈવ, જેમાં માતાજીના એમપીથ્રી સોંગ, માતાજીની ચડાવેલી ચેન, પેન્સિલ, રબર, રસ્તાપોથી, તાવીજ, ગળામાં પહેરવાના દોરા મંદિરની નીચે પોતાના કાઉન્ટર પરથી મળશે.
આ મેળાનો છેલ્લો રવિવાર તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવાર સવારે પાંચ વાગે રાત્રે આઠ વાગ્યા સુધી દર્શન માટે ખુલ્લું રાખવામાં આવે છે. દરેક ભક્તોએ દર્શનનો લાભ લેવા વિનંતી છે. વાગે સાંજે સાડા પાંચ કલાકનો રહેશે. શ્રીફળ હોમનો સમય સાંજે સાડા પાંચ કલાકનો રહેશે. ચૈત્રી નવરાત્રી મંદિર ફક્ત.
એટલે એને ખબર જ છે.
બેન, આ ડેરીમાંથી કોન્ટેક્ટ છે આપણો. કદાચ આપણે દર્શન વગર બધા કરવું હોય ને તો મને કહેજો. મારે જાતે કરવાનું કે છે અને તમારે બીજા કોઈને જોવે ને તો બી અમે અપાઈ દઈશું.
માતાજીની ગરબા ભરેલી પેન ડ્રાઈવ, ફૂલ જીબીની પેન ડ્રાઈવ, જેમાં માતાજીના ગરબા, આરતી,
જય માતાજી. શ્રી વિશ્વશાંતિ મહાકાળી મંદિર ઓસારા ચૈત્રી નવરાત્રીને લઈને જે વિશ્વશાંતિ મહાકાળી મંદિર જે દર મંગળવાર દર્શન માટે ખુલ્લું રહે છે અને દરેક ભાઈ ભક્તો દર્શન કરવા દૂર દૂરથી આવે છે, પણ હાલ ચૈત્રી નવરાત્રી ખૂબ નજીક આવી રહી છે ત્યારે ચૈત્રી નવરાત્રીમાં મંદિર ફક્ત આઠમ અને મંગળવાર રેગ્યુલર ખુલ્લું રહે છે, બાકીના દિવસોમાં મંદિર બંધ રહે છે. તો દરેક ભાઈ ભક્તોએ ખાસ નોંધ લેવા વિનંતી છે. અને ચૈત્ર સુદ આઠમ તારીખ પાંચ ચાર બે હજાર પચીસને શનિવારના રોજ ઉજવવામાં આવશે, જેનો સમય છે બપોરે બે વાગ્યાથી સાંજે સાડા પાંચ કલાકનો રહેશે તથા શ્રીફળ હોમવાનો સમય સાંજે સાડા પાંચ કલાકનો રહેશે. તો દરેક ભાઈ ભક્તોએ દર્શનનો અનેરો લાભ લેવા વિનંતી છે. જય માતાજી.